નવી રાત્રોના દાડા ગરબે રમવા નિસર્યા રે લો. અલ્યા, ધોણા નાખ્યા તો તો ઉગ્યા જ નહીં. મેથી વાઈએ એકલો રચકો જ છે. અલ્યા, આમ ચમ થયું છે? મૂળાય નહીં ઉગ્યા. એ ભક્તા, આ આખલું કરજો, મૂળાને ચમ ઉગ્યું નહીં? પેઠલ વાળતા નહીં એ બાજુ. એ સાલુભાઈ, પોણી અખડું વાળજો. અલ્યા તારી, આ ઉબેટ ચોથી આવે છે?
હમ હમ હા, તો મારા મામા અલે હગાને અહીંયા જવાનું છે. હગા હગા હા હા, મોંધા પછી હગા અહીંયા
આ ડોશીએ ઘેર ચા મોય છે નહીં, ના ઉબેટ ચો છે? આ ભૂરાબાન ઘેર ચોંગો ચકતો નહીં રાખતો.
લે દેખાડા વાળા છે શું ખેતરમાં હગા?
અહીંયા ઘેર તમારે ચોંગો ડોશી તમે ચકવાની હે છે તમારે?
હે, તમારા ઘરે બે વર્ષ પછી આવું છું.
આ તો ઘેર ફૂચી ખાવા નહીં આવે ચો.
આવું બોલે લે એ હગા સાતો પીવડાવો.
અહીંયા કાંઈ બી રામાભાઈ નું આખ્યાન હતો એ કે ભાઈ આંબા હાલજો છે કે આંબા હલદાઈ નાખી આવાજ બે ગયો મારો.
હા, હવે બેજો તમારો.
હા,
અલે ઘરે તો લઈ ગયો હડો.
અહીંયા અમે નહીં પછી જઈએ છીએ. મારા છે ને આ બાજુ હરખું કરવાનું છે જો.
આ હું હરખું કરવાનું છે? આ આ શું આવ્યું તમે?
અહીંયા આ ચીકુઈ વાજી છે ને હવે રચકો વાઢવાનો છે.
મોને નહીં, મન મજૂરી રાખી લો હડો.
અહીંયા પે આયા જો પે આ ભક્તો અમે સારું ભાઈ બાલ્યા છે.
અરે બેઠા હે. હે, ચા ચા મેલો ચા
આવ અહીંયા ડોશી ધ્યાન નાખી આ કોમ ગઈ છે.
ચા જતી રહી મોહણે તો
અહીંયા એ આખું બોલી ગયા તમને પછી આવું છો છે.
તમારી ડોહીનો પગ એક મોહણે એમ ના હતો.
અરે એવું ના બોલ્યા તમે, જ્યાં પાણું હશે માણસ બીજા ખબર નહીં પછી તમારે.
પાણી પીવડો, પાણી હદો ઘરે.
હા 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 હા
હા હા હગા
હાલો હાલો.
હગા મોહ લેતો તો આપણે છોકરાનો હકો ખાલ્યું કે નહીં ખાલ્યું?
હા, બસ હવે વૈશાખમાં યગો જઈ જવાની છે.
વૈશાખમાં. હરે હગા હરે.
અરે એ ભાઈ અંદર તો ભાઈ છે, અહીં છો તો અંદર બે બે અહીં છો તો હું કોઈ તો આવું છું.
શું થયું? હે, કોનું બૈરું બેઠું અંદર?
આ જોશી જેમ આવી આ બાજુ આવી છે હમણે ને પેલી બાજુ છે ને એટલે અહીંયા આવી આવાજ આપણી અંદર છે એમ જોશી છે અહીં છો તો
ખેતરમાં નથી જીની આનું હગા નહીં આવે છે કે ભિખારી જેમ બેહાડી નાખ્યો છે મન તો. હારા આને બા હારું હતો તો મર જ તો હારું હું
અહીંયા આવી રહ્યો પાણી.
લાવ
અચ્છા છે કુવા મેં પાણી છે. અચ્છા, અમારા કુવો છે ને, નાસ્તા કરો, સુપર પાણી છે.
મારે કુવામાં પડી.
હા, પાણી મસ્ત.
અસલ મેઠું છે.
અરે આયો પ્રાણ જેવું છે, અમારા દાસ કાકાનું પાણી આયો પ્રાણ જેવું છે.
સા સા હું જાઉં. સા સા
સા તો અમે પછી મેલીએ છીએ, નથી અમે ચા મોએ છે ડોશી હમણાં પછી જઈએ પછી મેલીએ.
સા લાકડા લાકડા લેવા હેડો આપડે. લાકડા નહીં ને
લાકડા લઈ લેવાના ડોશી હમણાં આવી છે, બધું લઈ આવે છે, અમે હટાણ લેવા જા છે, પછી બનાવીએ છે ચા.
તો
પણ ખાવા ખાઈ ગયો.
ખાવા ખાવા હારું લાડવા બનાવવાનું. ખાવા ખાવા એટલે રેવો હું.
હાલ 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 પાણી પીજો, લાવ.
આજ તો બે રાતો લેવાની.
હા લાવો, મારે મજૂરને પાણી પી લાવો ને ઓછો મીન્યો ને.
પાણી પીવા દો. મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો. ખાવાનું આયોજન કરો, ચા પહી રાખો.
અરે પછી બનાવીએ છે ખાવાનું.
ચા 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 પીવો છે મારે.
હાલ હાલ.
બસમાં બે બે કંટાળી ગયો.
આ ક્યાંથી આવ્યો તું?
ઘેરથી
આવો.
આ શું કરતો છો આ વગેરેમાં?
બોરા ઉધા આવ્યો.
અહીંયા અહીં બોલા ના હોય.
કોણ છે?
હે, કોણ છે?
આ કોણ છે?
મારો છોકરો છે, મારા શેનો.
તમારા તમારા માસી છોકરા?
આવો. આ શું કરતો છો?
આવો હગા,
આવો મહેમાન,
અમે આવ્યો. અને મારું આ તો મોને કોઈ આવતું નહીં, શીખો પડે કેવા હગા.
અહીંયા ભાઈ, અહીંયા ઘરમાં ડોશી ચા બનાવતી હે, શાંતિથી બેહો ને ખવાની માની કહું ને.
ચા પીવી છે મારે ચા.
અરે આવ્યું છે. હા, હું દેખો અમાર જુમન કે
આપણે બોરા ખાવા જવું મહેમાનને લઈ
હવે લઈ જાઓ ને રોય બીજા માં આવ્યું આજે ખાવા ખાવા ના ના કરે ને.
ઘરથી કાઢો ગમે તેમ.
હા અરે હગા તમે આમાં એમ જ સંગે હે મોટું એમાં બોયા ખાયા બોયા.
હમ હું ખાવા ઢોરા?
આયા બોયા.
ઢોરા હું નહીં ખાતો, ઢોરા ખવાય ને.
આયા સમજાય જો.
બોરા બોરા,
હું ગોળ ગોળા એ બોરા
હા, ખાટા મેઠા.
ક્યાં કાલ જવાનું છે?
હા એકદમ આ બાજુ મોટુંમાં એમ જ મોટું જંગલ છે ને, તો હું જોશી ચા બનાવે એટલે મેં બોયા ખાયા.
હમ ચા પીને જઈએ. બેહો, ચા પીને જઈએ.
આયા ચા બી અમે અમે બનાવે છે ત્યાં બોયા ખાયા, પછી હું બોયા આવું છું તમને.
એવું છે?
હા જા લઈ ગયા.
હનો હમ
ભૂરા, તમારો અવાજ ચમ બદલાઈ ગયો છે?
અને માનો આમાં નથી બદલાનો, માનો આવાજ છે. ઓલા ઓલા નોહાનો બદલાઈ ગયો છે હંગાનો.
હા, મારે ઉભા, મારા કાકા વેણ હતા પેલા એમેઝોન જંગલમાં.
કયા કાકા તમારો?
મને હજી ખબર છે.
હમ
દવા હવે બદલાઈ જાય, તમે દવા આલો.
હા, મને એનો મારો અવાજ પણ થોડોક વેઈ ગયો, એનો અવાજ થોડો ખડ્યાનું. આમની ત્યાં જવાનું છે ત્યાં.
ઉભા, આ રહ્યો છે.
અને એ આનો માવડે છે હું છે
ગાંડા બાવળે નહીં,
કાને. આ તો માવડી છે. હું ઓળખું છું, ગોમડાનો છું. એ મૂર્ખા, મને મૂર્ખો ના બનાય તું.
તમે ખો તો ખરી ખાલી. આ કરવા
આઈ આવું એ અને અરે અવાજ હરખો થઈ ગયો થોડોક થોડોક. અને હલો, આ શું થાય છે? મોઢામાં એક અવાજ આવે. હલો, અરે આ વાત સાચી છે, થોડોક તો થઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયો ને હવે?
થઈ ગયો થઈ ગયો થોડોક થોડોક હો. તમારું નામ શું મહેમાન?
હા મહેમાન, મારું નામ મેઠાજી છે.
હે મેઠાજી એમ?
હવ હા મહેમાન, તમે ચાખો ખરા?
આપણે શું કાં જવાનું છે? એવું છે, તમે ચાખો યાર કે તો ખરી.
અરે પણ ના,
અરે તો હું એ ચાખું જ છું તારે. આપણે પેલા બોરા ખાઈ લઈએ પછી ચાખવા જઈએ.
પેલા પેલા પેક મારીએ પછી બાટિંગમાં બોરા ખાઈએ, એમ મજા આવે યાર.
હા તો હણો પેલા બેગ મારવા જઈએ. હણો, તમારા ગામનું છે કારણ મને ખબર નથી.
હેલો
અલે આ માલ તો કડક હતો બરોબર, મજા આવી યાર તો. પણ હું એક વાત કહું, આ બોર્ડ કેવા માંગે છે?
મજા આવી. હા
અને આ બોર્ડ શું કેવા માંગે છે તમને કહું?
હા, હજી બોર્ડ એમ કે છે ને કે આમ મોકા થઈને હેડો આમ આમ.
આ બોર્ડ હા આમ વકાત હેડવાનો
હા તો રસ્તો જડે.
એવું છે. હાડો તાર.
હા
અને હારો કેવા માંગે હો પણ આપડે પણ આ મારું હારું કેર દુખી જાય અમને
અલા મેઠામાં ઓમ તો વાંકા હેડો રા કોકે હું ટ્રેક્ટર ચડાવી દીધું તમારા માથે?
તો જ રોડ જડશે. આ નામ શું હતું તમારે ખબર? હું તો તમારા ગામનો હગો થઈને આવ્યો છું.
અલા ઢોલાજી હું
હા ઢોલાજી, અમે આમ હેડશે ને તો જ એમને જૂનો રસ્તો જડશે.
શું
અમારે બુડી પોકવાનું છે.
ચમ મૂર્ખાઓ એમેઝોન નો રસ્તો ના મળે.
બોરા ખાવા.
તારે શું કેવા માંગે છે બોર્ડ એમ આમ?
એ તો એમ કહેવા માંગે આગળ મોટો ટર્ન છે આમ.
મૂર્ખા, આખું દસ કિલોમીટર મને ઓમ હેડાડ નાખ્યો, ખબર પડે તને?
એ આ તો બોર્ડ તો હેર્યું, તમે દસ કિલોમીટર હેડે નહીં.
એ જાન અલે તું હેડા, તારી વાગો પડે નકર ભમાવો પડશે.
હવે પી નવી નોટો આવી જાવ છે અહીં.
અલે હાડો આપણે બોરા ખાવા. અલે આ લે મેઠાજી તમે લઈને તો આયા પણ બોરા હા હા તો દેખાતું છે નહીં બોરીઓ.
હા ઓકે જાબુડા હે,
હે
બોરા હે,
ખાવાનું છે
અને ઠોઠું ના ખાઈએ તા.
કરવા કરવા હે ખબર પડે લે યાર. આગળ હાડો, આ તો નહીં. અલે એ હડો ને હાડો આગળ.
હા
તારે બસ ઈ વળી શું? બોરા તો હારા હશે હો મેઠાજી.
અલે આ તારી આવડે નોન તો કૂવો કોને બનાવે?
અલ્યા એ કુવો નહીં.
અલે એ અરે એ મૂર્ખા, બચાતો તો અંદર પાડતો તો લે.
અલે પડતો નહીં, લે પડતો નહીં, પડ. હા, મારા કાકા ઔષધ હતા, એ જંગલમાં દવા વેચતા હતા આમાં ઔષધ.
આની અંદર હંગરી રાખતા હતા તો ડોહો
હવ હવ
મરી ગયો,
સ્વર્ગ વાર નિવારે હે.
નરકમાં જ્યાં. હારું કહેવાય, હારા કામ કર્યા છે. અરે તને હું શું શું કહું છું, કેવી દવા વેચતા હતા આઈડિયા?
હા,
હે
લકવાની,
હા
કેન્સરની,
હા
હરસમસાની
હા પછી
એવી એવી દવા વેચતા હતા. એટલી તો મને ખ્યાલ નહીં, પણ
અને પછી બીજી કઈ કઈ વેચતા હતા? એટલી જ
હજી વેચતા તો હતા, પણ મને ખબર નહીં, હું ખ્યાલ નથી. બહુ દવાઓ વેચતા હતા એમ.
દવા એમ વેચતા હતા એમ. હું કઉ છું અવાજની દવા વેચતા હતા.
હા હા,
પેલા મારા હગાન પાવી હતી એટલે
દવા જો, પણ એની એ લિમિટ હોય છે,
નિમિત્ત કેટલી હોય?
થોડીક જ નાખવાની. જો તમે વધારે પાવશો તો એનો અવાજ જાય ભગવાન જોડે.
હમ હે એવી જ કરવી છે તારે. હડો આપણે બોરા ખાવા આવ્યા છે, દવા તમારે ગોતી
રાજી, એક વસ્તુ બતાવ.
બતાવો કને.
ઓલો ભાળે વાઘ આવ્યો.
અલે એ બુડા ઢોરા છે, વાઘ નથી. આપણે બોરા ખાવા આવ્યા છો, હડો.
અલ્યા આ બે કાંયા ક્યાં છે? બે દારૂડિયા છે કે પડી અહીંયા જાવ પીન જપ થઈ, મારે ગોતવા જવું પડશે. અહીંયા અમને તો મહેમાન એવો છે, મારા માસા છોકરો એવો છે. અહીંયા અહીંયા એક કલાક તો હજી નહીં મળ્યા. જ્યાં ક્યાં બે આખું જંગલ ફેંકી વાળ્યો તો મારા ઓળખ્યા છે, દેખાયા નહીં. ક્યાં જતા અહીંયા છે બે? અહીંયા બે તો ભાઈએ કઈ ભાઈએ.
એ મારા હારા દોરાવા મારે દોડવું પડે હે. બસ અહીં સાડે રાખો હવે.
લે, સગના બચે આ બાજુમાં આયા.
અહીંયા અમારે બે બે દારૂડિયા ચીકણે ગયા છે.
તમારા દારૂ તો બોરા ખાવાના હતા.
અહીંયા જોયા નથી અહીંયા.
ઓએ,
અહીંયા મારા મહેમાન અહીંયા બે બે જણા બે પીછેયા છે.
ઈ તો હે ને ઓલા કૂવો નહીં એટલો ગોળ નાનો, એટલે મેઠાબાન બાનો, અહીંયા બેઠા હતા એ લોકો.
હો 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 અહીંયા અહીંયા હું જોઈને આવ્યો જ્યાંથી જ્યાં આવા જતા જોયા છે.
ના આ બાજુ ને આ ઓલી બાજુ જે આ લોકો
અહીંયા અમારે ગોચવા જવું પડશે.
ને કોક મહેમાન નવું ભેગું હતું.
હો, બે બીજા હતા.
હવે બે ટલ્લી હતા.
અહીંયા અમારે ગોચવા જવું પડશે. ભાઈ જાય છે, જોયા છે?
આ બાજુ જે જો ગોતાવો.
એ ભાઈ ગયા છે. હા હા, હું જાઉં છું હો.
હા.
અહીંયા જાઉં જાઉં ભારે કઈ છે.
જી
હા મેઠાજી,
તમને જો લા તમારા હગા મળે ને તો આ બોરા આલજો, બે જ આલજો હો, નકર બહુ ખોટું પડે એમ, બીજું કઈ નહીં.
હવ લાવો લાવ લાવ મેઠાજી લાવ. આયરું નહીં આલું ચાલશે નહીં, આયરું મું ખાઈ ગયું. અરે હારું છે મેઠાજી, બોરા ખાઈને હવે થાચ્યા છો, થોડી ઘણા બેહો છો કન.
હા બે હું તો પડશે ને.
એટલે આ જગ્યા તો સારી છે, હવે કન બેહો તાર.
સમરોવો છો પુરાજી.
આજે મને અમારી ડોહી યાદ આવી છે.
તમારી ડોહી યાદ આવી હોય તો હું શું કરું?
તમારે છે ને નવી ડોહી આલવાની છે.
ઓ ભુરાજી, મને તમારી દુઃખમાં બહુ દુઃખ થાય છે.
શાંતિ આ સારું છે હો બે હવે એવું તો.
બે બે સારું છે, પણ આપણા જોડે ડોહી નહીં ની વાતનું દુઃખ છે.
મેઠાજી હું શું કહું છું તમને ખબર છે?
હા
ચોકસી પાણી લઈ આવો તમે, જો અહીંથી પાણી પીવું પડશે મારે. આ ખેતરોમાં કોકના જોડે લઈ આવો જો.
પાણી લઈ આવું ને મહેમાન, તરસ લાગી છે તમને?
આવું જો તરસ લાગી યાર, મારા ઓલા હગા મને આ પાણી મળ્યા નહીં.
તમારા માટે તો કૂવો લેતા આવું ને, કૂવો લેતા આવું ને.
કુવો ના લાવતા, આવું ના કરતા.
અને તો ચોય ના મળ્યું ભુરાજી નું, હવે શું કરવાનું?
અહીંયા ક્યાં અહીંયા જો કઈ કઈ રાખી ક્યાં ગયો છો?
એટલે આ કોણ છે? હું આ બોરા ખાવા લાવ્યો તો ઓલા મહેમાન ને,
અહીંયા અમે ભૂલો ગયો ને.
એ તો બેઠા ગાંડા બાવળ ને છે.
અહીંયા એ કઈ કર્યા કે મારે તો પેલો નાનું ગોવાઈયો હતો કે આ બા ક્યાં છે બે, એ કેમ ગોતતો ગોતતો આવ્યો? હે જો આ જંગલમાં ખોવાઈ ગયા છો, ખબર છે બાકી કાંઈ છો? અહીંયા હા, હવા હૈયે જોયા છે, ગોત ગોત કરે બપોર ક્યાં ક્યાં જોશી ના જોવે છે મારી. આ જંગલ કેવું મોટું છે, ખબર નહીં પડતી અહીંયા બપોરે નીકળી જાય તો હાથ ખવાય.
આ બેઠા જો ભુરાજી.
અરે અરે ભુયાજી, અરે તમે તો અખાવ્યો
અલ્યા તારી મેરાજી પાણી
હા,
એ
લાયા.
ઓય તો ચાય ના મળ્યું.
અલ્યા તારી આ હગો જો અહીં આવ્યો હોય.
અખાવ્યો. અલ્યા ત્રણ કલાકથી ગોતું તમને, ત્રણ કલાક પેલું ગોવાયું કહ્યું કે આ બાઈ બે જ્યાં છે ચાલ્યો ગોતો જો હું ખબર નહીં પડતી.
અલ્યા વાત તમારી સાચી, પણ આ આવે છે, મેં પીધું છે. તમ કહો છો આપણે તો કરીએ હજી દવા દઉં. હવે આનો અવાજ સરખો થઈ જાય. શું કરવું છે? દવા હાલ દઉં ને. લો આ બોરા મંતર નહીં મારવાનું તમારે, મંતર માર દઉં. લો આ બોરા ખો હગા, તમારા આ જંગલમાં આવીને તમે આ બોરા નથી ખાધા, તાર શું ખાધું યાર?
અહીંયા બોય છે છાનોશી છે.
અલે આ બોરા છે ખો હગો,
આ કેવું ચાલે?
આનથી તમારે સારું થશે બધું. હાના માના તમાર ડોસી જીતી થશે.
તઈ તઈ ખાઈ આવ્યો.
હા ત્યાં ત્યાં ખાઈ ગયો.
હા હાલો. અલ્યા આ બોય આવો સારું.
આવા જ હોય તારી તો. આ તમારા બોરા છે તમારા ગોમના.
એ ભૂરા, આ બોય આવાજ મારજો કર્યો.
હા ત્રણ.
કેટલા બોરા આલ્યા હતા? અલે મૂર્ખા, મેં તને કેટલા બોરા કીધા હતા? બે કીધા હતા, બે
આ તારી મેરાજી વાગ્યું ખરેખર.
બે બે બોરા કીધા હતા કે નતા કીધા મેં તને?
મને તો એવું અભડાણું હતું કે તૈણ હાલજો. મને પેલા ના કહેવાય તમારી યાર.
મારે શું અવાજમાં ફેર આવી ગયો તાર, જોઈ લો તાર.
તો હવે હું થાય તાર?
એની દવા માર જોડે નહીં ભાઈ.
પણ કોત ખરી આમ શું થવાનું છે એનું?
તો હવે એનું મોઢું જ જોઈ લો ને તમે.
હે
એ ભૂરે
આહા આ શું થયું?
ટાઈમિંગ આવી ગઈ.
અલ્યા તારી માથા ભારે કરી છે મેઠાજી.
શું
અલ્યા લે આ વખતે આટલો વધી ગયો ગોતેડો સિંદૂર રેડ્યું પડશે એવું લાગે મને. ઓને
એને ઘેર નહીં જવું તમને?
મારો નશો થઈ ગયો યાર મેઠાજી, માર તો નશો ઉઠી ગયો.
ઘેર હેડો, ખબર નહીં પડતી. હેડો
અલ્યા મેઠાજી અવાજ શું કર્યું?
હેડો,
ઉભા થયું યાર.
ખબર નહીં પડતી તમારે? ઘેર હેડો. તમે દારૂ ચમ પીધો?
આ મેઠા બા મને તમારા હગાના.
ઘેર હેડો, તમારે ડોશી જોડે ટોંકા ભગાવું ખબર નહીં પડતી.
અલ્યા તારે આ તો ભારે કરી, આજે મારી પથારી રગડી જવાની છે હો.
ભુરાજી, તમે કેટલા બોરા આલ્યા હતા?
તૈણા લેતા એ દારૂડિયા, તને જેટલી વાર કેવાનું
તો મેં તને બે કીધા હતા ભયા,
બે આવે કીધા હતા. આ તો ઓલું ડીજે સાઉન્ડ જેવો અવાજ કરીને નાખ્યો છે.
તો તેણે શું કરવા આલ્યા હતા તે?
હડો તાર હવે આજ તો જ્યાં છો આપણે. હડો હડો.
એ ભુરાજી.
હા, જો આવડા ડીજે જેવો અવાજ આવે ને, અવાજ નહીં આવતો. હડો.